Kheda જિલ્લાના ગળતેશ્વર મુકામે 76માં વન મહોત્સવની ઉજવણીના ભાગરૂપે 24માં સાંસ્કૃતિક વનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આજ રોજ સવારે ખેડા જિલ્લાના ગળતેશ્વર મુકામે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે સાંસ્કૃતિક વન ગળતેશ્વરનું ઉદ્ઘાટન કરીને ખુલ્લું મૂકીને 76માં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં માનનીય મંત્રી શ્રી મુળુભાઈ બેરા અને રાજ્યકક્ષાના વનમંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, પંચમહાલ સાંસદ શ્રી રાજપાલસિંહ જાદવ, ખેડા જિલ્લા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, ઠાસરા ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમાર, નડિયાદ ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, મહેમદાબાદ ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, મહુધા ધારાસભ્ય સંજયસિંહ મહિડા, કપડવંજ ધારાસભ્ય રાજેશભાઈ ઝાલાની વિશેષ ઉપસ્થિતિ રહેલ. આ ઉપરાંત ખેડા જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ, હોદ્દેદારો, કાર્યકરો, ભાજપ પ્રમુખ, તાલુકાના તમામ ગામોના સરપંચ, નગરપાલિકાના પ્રમુખ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. લોકાર્પણ બાદ ઠાસરા ખાતે મુખ્યમંત્રીશ્રીએ વિશાળ સભાને સંબોધી હતી. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રીશ્રી દ્વારા લાભ વિતરણ અને પ્રશસ્તિપત્ર આપવામાં આવ્યા હતા અને આસપાસના ગામોની જનતાએ ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. મુખ્યમંત્રીશ્રીના કાર્યક્રમમાં ખેડા જિલ્લા વહીવટીતંત્ર, વન વિભાગ તેમજ જિલ્લા પોલીસ તંત્રનો પૂરો બંદોબસ્ત રહ્યો હતો. રિપોર્ટર ઝુબેર કોલા, ઠાસરા.